ગઈકાલ રાત્રિએ અચાનક જ વાતાવરણમાં આવેલા પલટાએ ડાંગરના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. નોંધનીય છે કે ઊભા પાકને વાવાઝોડાએ જમીન દોસ્ત કરી દેતા ભારે નુકસાન જોવા મળ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં 8000 હેક્ટર કરતા વધુ વિસ્તારમાં ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ ખેડૂતોનો હાથમાં આવેલા કોળીઓ છીનવાતા ખેડૂતો ચિંતામાં જોવા મળી રહ્યા છે. આમ તો એક વીંધા દીઠ ડાંગરમાં 100 મણ જેટલું ઉત્પાદન થતું હોય છે, પરંતુ ગઈકાલે વાવાઝોડા સાથે વરસેલ વરસાદે તારાજી સર્જતા માંડ 60 થી 70 મણ જેટલું ઉત્પાદન મળી શકે તેમ છે, જેને લઈને ખેડૂતો હાલ તો ચિંતાતુર બન્યા છે. આ ઉપરાંત ડાંગરનો દાણો પાતળો પડી જતા વજન ઓછું થાય તો સામે ડાંગર કાળા પડી જવાથી યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોને સરવાળે નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. એક વીંધા દીઠ 25 થી 30 હજાર ખર્ચ થાય છે, પરંતુ હાલની પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે માત્ર ખર્ચ જ નીકળી શકે તેમ છે, જેને લઈ ખેડૂતો હાલ મુશ્કેલીમાં મુકાયા છે.
મારું નામ પટેલ હેત વિપુલભાઈ, ગામ સોનાસન, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. રાતે વાવાઝોડું વરસાદના કારણે અમારા ડોગેરનો પાક બહુ નુકસાન થયું છે અને કોઈ આજીફળ સંભાવના લાગતી નથી કે ડોગેરમાંથી કંઈ મળે. અને મારી 8 એકર ડોગેર વાયેલી છે, એના કારણે આ 70 મણ 80 મણનું ઉત્પાદન થતું હતું, એના કારણે આજે પર 60-50 મણનું ઉત્પાદન થશે એમ પોતને બોત આવી ગઈ છે રાતે વરસાદ વાવાઝોડા કારણે.
ભાવ ઓછો મળે.
અને ભાવ ઓછો મળશે અને 450 ભાવ હતો પર આજે ફળ લાગતું નથી એટલું હોય ભાવ.
શું નામ તમારું?
પટેલ હેત વિપુલભાઈ, ગામ સોનાસન.
હવે સાબરકાંઠામાં પ્રાંતિજ તાલુકામાં સૌથી વધારે ડોગરનું ઉત્પાદન થાય છે, બરાબર. હવે એ રીતે જોઈએ તો આ ઉત્પાદનમાં આ સાલ પ્રાંતિજના જે ખેડૂતોને છે, આ વાવાઝોડું ગઈકાલે આવ્યું એમાં બહુ નુકસાન થઈ રહ્યું છે. એનાથી ડોગેર કાળી પડી છે અને પોચ બી થઈ શકે છે. અને જો એનું અમારો ખર્ચો ગણીએ ડોગેર હાર્વેસ્ટિંગ સાથેનો 1 એકરનો ખર્ચો તો 25થી 30 હજાર જેવો થાય છે. અને હાલનું ઉત્પાદનનું એવરેજ અમે મેળવીએ તો બી 25-30 હજાર જેવા જ મળે એવા છે, એટલે નફો કંઈ મળે એવો લાગતો નથી આ સાલ. અને ડોગેર કાળી બહુ પડી જાય છે, જમીનને અડી જાય એટલે ડોગેર કાળી પડી જાય, જેથી વેપારીઓ એનો પોષણક્ષમ અમનો ભાવ આપી શકે તેમ નથી. અને હા, ડોગેર તૈયાર હતી, હવે અમારે 2 દિવસમાં હાર્વેસ્ટિંગ કરવાનું હતું, પણ હવે એ થઈ શકે એમ લાગતું નથી. અમિત પટેલ, ગામ સોનાસણ.